हेलो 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 Hello. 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 आवाज में के प्लास्टिक की कुर्सी बने प्लास्टिक की कुर्सी आवाज में आज इंकलाब आवाज में အဲ့ဒါကို નમસ્કાર મિત્રો રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું હતું ભૂતકાળમાં તો ક્ષત્રિય ખૂબ જ વખોડીએ છીએ અને એ બાબતે અમારો ખૂબ જ વિરોધ છે પણ અમે એક ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધમ પર પહેલાં આવે છે એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટિલ સાહેબ હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા રહીશું એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી શૈલેન્દ્રસિંહ હવે નવસારી જિલ્લા ચીકલી વિભાગ તરફથી અમારું શક્તિવાળા લોકોનું આખું સંગઠન છે તે તરફથી અમે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ સમર્થન તો જ્યાં સત્ય હશે ત્યાં અમે રહીશું બાકી અમારો કોઈ પ્રશ્ન પ્રેજ્યુડાઈઝ કોઈ સાથે નથી रूपाला साहेब में जब व्यक्ति अपने यहाँ रूपाला साहेब साथ, साथ, तो साथ में विरोध है तो तो से कैसे बाकी हमारे भाजप सरकार साथ के भाजप पार्टी साहेब साथ में हमेशा में साथ हैं या ना साथ ही रहना चाहिए रूपाला साहब रूपाला साहेब आपको बीजेपी ना थी નમસ્કાર મિત્રો રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે સ્વાભાવિક છે એમને હટ થયું છે અને એના કારણે આજે જે લગભગ એકસો ને આઠ ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી આ દેશના આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે એમના અમે સ્વાગત પણ કરીએ છીએ અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે એક ક્ષમા એક ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય તો એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે એ ઇતિહાસ છે એમના શરણને આવેલા કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સમાજનો હશે એ એકવાર શરને આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દીધો એવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે આવી આ જે પ્રજા છે કે જેમાં એક ખમીર છે અને એમણે કદાચ સૌથી વધારે લડાઈઓ પણ એમણે જ લડી છે ત્યારે એમને હાથ થાય તો સ્વાભાવિક એના રિએક્શન આવે પરંતુ આજે એમણે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સમર્થન કર્યું છે ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે એના માટે હું એ સૌનો આભાર પણ માનું છું અને એ બધાનું સ્વાગત કરું છું ધન્યવાદ અમારો ટાર્ગેટ છે અમે પ્રયત્ન કરીએ છીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે રીતે તૈયારી છે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની જે લોકપ્રિયતા છે લોકોનું એમના માટે જે સમર્થન છે એમના પ્રત્યે જે લોકોને વિશ્વાસ છે અને એના માટે પોતે જે લોકો એક સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે ત્યારે અમારી અપેક્ષા છે અમારી વિનંતી પણ છે કે ભારતીય જનતા પાર્ટીને એના તમામ ઉમેદવારોને જંગી મતોથી જીતાડે અને સમર્થન કરે એવી અમને પાસે વિનંતી કરું છું ધન્યવાદ ગુજરાતના આ એક પ્રયત્ન છે ભારતીય જનતા પાર્ટી અલગ અલગ વિસ્તારની અંદર અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી શ્રી રત્નાકરજી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને કેટલીક જગ્યાએ મેં હું પણ પોતે આ આગેવાનોને અલગ અલગ જગ્યા મળ્યું છે એમની સાથે મેં વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો છે એમનો આવેદનપત્ર પણ મેં માગ્યું છે પરંતુ જે વિરોધનો વંટળો હતો વાવાઝોડું હતું એના કારણે અમને બહુ જ રિસ્પોન્સ નહોતો મળ્યો પણ અલગ અલગ વિસ્તારની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથે ચૂંટાયેલા છે પદાધિકારીઓ છે વર્ષોથી જોડાયેલા છે એમને પણ એવું લાગે છે કે હવે આમાં કંઈક સમાજે વિચારવું જોઈએ એ એમનું પોતાનું અંગત મંતવ્ય છે સમાજને અપીલ કરવાનો એમનો અધિકાર છે અને સમાજ એમની વાતોને સ્વીકારે એમની અમારી બધાની જે લાગણી છે જે ગુજરાતના હિતમાં છે જે દેશના પણ હિતમાં છે તો આ વિનંતી ફરી આપના માધ્યમથી હું સૌ ક્ષત્રિય સમાજના આખા ગુજરાતના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમારી લાગણી ગવાઈ છે અને એમાં કોઈ બીમાત નથી પણ સાથે સાથે જે તમારે ક્ષમા કરવાની જે તાકાત છે એ તાકાતનો પરચો ફરીથી આપીને દરગુજર કરીને શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી આપણે આગળ વધીએ

अलग अलग नाम हैलग